ભારતના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીનો સંકલ્પ સ્વચ્છતા હી સેવા, સ્વચ્છતા એ જ પ્રભુતાના નેજા હેઠળ ગુજરાતના મૃદુને મક્કમ મુખ્યમંત્રીશ્રીનો જ્યારે આણંદ મહાનગરપાલિકા બની છે, તો સૌથી પહેલો જો કોઈ કાર્યક્રમ બનવાનો હોય તો એ સ્વચ્છતાનો કાર્યક્રમ. આજે ડોર ટુ ડોર કાર્યક્રમ માટે આજે નવી 40 ગાડીઓનું લોકાર્પણ થયું છે. ગુજરાત સરકાર આ માટે ખૂબ જાગૃત છે અને આણંદ મહાનગરપાલિકાના આદરણીય કમિશનર શ્રી બાપનાજી પણ આ માટે ખૂબ એક લે છે અને એના માટે આજે આણંદ મહાનગરપાલિકામાં 100% ડોર ટુ ડોર કલેક્શન થાય. આણંદની જે ત્રણ નગરપાલિકાઓ હતી, આણંદ, વિદ્યાનગર, કરમસદ, તેને પણ જોડીને ચાર જે ગામડાઓ જોડાયા છે એને પણ સાથે રાખીને દરેક ઘરેથી કચરો ઉઘરાવવાનું કામ રોજ ટુ રોજ, રોજે રોજ થાય એના માટેનો આ કાર્યક્રમ શરૂ કરાવ્યો છે. અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે આણંદ મહાનગરપાલિકાના કર્મચારીઓની ટીમ આ બાબતે ખૂબ સક્રિય રહી અને લોકો માટે આ ખૂબ સારો કાર્યક્રમ પૂરો પાડશે.